ahmedabadમાં પોતાના ઘરે ડ્રગ્સ અને વેપનનો જથ્થો રાખીને અલગ અલગ જગ્યાએ વેચાણ કરતો આરોપી જીસાન ઉર્ફે દત્તા પાવલેની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. જો કે હાલ જેસીબી કહી રહ્યા છે કે ahmedabadમાં શાંતિ ડહોળાય તે પ્રકારનું કૃત્ય કરવાની પણ ફિરાકમાં આરોપી હતો, તે પહેલાં જ તેની ધરપકડ કરાઈ છે. ત્યારે શું સમગ્ર હકીકત આ મામલામાં સામે આવી છે, દત્તા પાવલેનો શું ગુનાહિત ઇતિહાસ રહ્યો છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. ahmedabadમાં થોડાક દિવસ પહેલા જે બે હત્યાની ઘટનાઓ સામે આવી છે તેના કારણે ખળભળાહટ મચી ગયો છે. અમદાવાદ crime branch હોય કે સ્થાનિક પોલીસ હોય, તે તમામ એલર્ટ મોડ ઉપર આવી ગઈ છે. પોતાના વિસ્તારમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિને અટકાવવા માટે પોલીસના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા છે. ચેકિંગ તેમજ કોમ્બિંગ પણ જબરજસ્ત ચાલી રહ્યું છે. ત્યારે આટલું જ નહીં, હાલ જે ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંડોવાયેલા લોકો છે તેમની સામે પણ ધોસ બોલાવવામાં આવી રહી છે. ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે ચૌહાણને બાતમી મળે છે કે દાણી લીમડા વિસ્તારના સાહલમ સોસાયટીમાં જીસાન ઉર્ફે દત્તા પાવલા નામનો આરોપી છે, તે પોતાની પાસે ડ્રગ્સનો જથ્થો રાખીને વેચાણ કરે છે. તે બાતમી મળતાની સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમ એટલે કે એમ કે ચૌહાણની ટીમ ઘટના સ્થળ ઉપર જઈને દરોડો પાડે છે. આ દરોડા દરમિયાન એમડી ડ્રગ્સનો જથ્થો તો મળી આવે છે, સાથે જ બે પિસ્ટલ અને 48 જેટલા કારતૂસ પણ મળી આવતા વેપન પણ મળી આવ્યા હોવાની વિગતો સામે આવી છે. જેમાં આરોપી એમડી ડ્રગ્સનો તો જથ્થાનો વેચાણ કરતો હતો, પણ સાથે ગેરકાયદેસર રીતે પોતાની પાસે વેપન રાખી વેપનનું પણ વેચાણ કરતા હોવાની વિગત ચોંકાવનારી ખુલી છે. આ મામલાને લઈને શું કહી રહ્યા છે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના જેસીપી શરદ સિંઘલ?
મલિક સાહેબની સૂચના અને ડીજીપી સાહેબ અને એમઓએસ હોમ સાહેબની સૂચનાથી ahmedabadની ક્રાઇમ બ્રાન્ચે ગઈકાલે એવી માહિતી હતી કે એક રીઢે ગુનેગાર છે જેનું નામ છે જીસાન ઉર્ફે દત્તા પાવલે ઉર્ફે માજીદભાઈ મેમન, જેનો ઘણા બધા ગુનાહિત ઇતિહાસ છે. આ ઘણા બધા વેપન્સ ahmedabadમાં લઈને આવ્યા છે અને સાથે સાથે એના પાસે ડ્રગ્સ પણ છે. આ બાતમી ઉપર કામ કરતા કાલે પીઆઈ ચૌહાણ crime branch અને એની ટીમે ત્યાં રેડ કરી હતી અને ત્યાં બે વેપન, 48 જેટલા કારતૂસ અને 24 જેટલા ખાલી કારતૂસ મળ્યા છે અને એના સાથે સાથે 1232 ગ્રામ જેની કુલ કિંમત 1 કરોડ 30 લાખ જેટલી એમડી પણ કબજે કરવામાં આવી છે. એના સાથે સાથે એને ઘરમાંથી 18,45,000 મળ્યા છે અને પ્રાથમિક પૂછપરછમાં એવા જાણવા મળ્યો કે વેપન અને ડ્રગ્સની વેચાણથી આ પૈસા એને ભેગા કર્યા હતા. એના ગુનાહિત ઇતિહાસ જોઈએ છે તો કુલ 8થી 9 ગુનામાં ભૂતકાળમાં પકડાયેલા છે. 2 ગુના જો આ વર્ષે 307 દાખલ થઈ હતી, એમાં પણ વોન્ટેડ છે હતા. ઈસનપુરમાં, કારંજમાં ડ્રગ્સમાં વોન્ટેડ હતા. 6.6 ગ્રામ એમડીની ડ્રગ્સમાં વોન્ટેડ હતા 2023ના કેસમાં અને 2024ની કેસમાં ઈસનપુરમાં વોન્ટેડ હતા. એના સિવાય ચિલોડા, crime branch અને રામોલ જેવા પોલીસ સ્ટેશન્સમાં એના વિરુદ્ધમાં આર્મ્સ એક્ટનો ગુના છે.
ડ્રગ્સ સર ક્યાંથી લાવ્યો હતો, કોને આપતો હતો, હથિયાર ક્યાંથી લાવ્યો હતો અને શું ઉપયોગ કરતો હતો? જે 24 ખાલી કારતૂસ મળ્યા છે એનો ઉપયોગ એને ક્યાં ક્યાં કર્યો છે?
ડ્રગ્સ આ કહે છે કે રાજસ્થાન અને મધ્યપ્રદેશથી લાવતું હતું. એક નામ મળ્યા છે લાલો કરીને અને એની રિમાન્ડ લેશે અને આગળની કાર્યવાહી એમાં કરવામાં આવશે. અને વેપનમાં પણ આ કહે છે કે યુપી અને મધ્યપ્રદેશથી લાવતો હતો અને નામ આપે છે, પરંતુ જ્યાં સુધી ખરાઈ નહીં થઈ જાય ત્યાં સુધી અત્યારે અમે કહેવાનું, તપાસ ચાલુ છે, એના માટે ડિટેલ્સ નથી આપી શકતા.
સાહેબ, 24 ખાલી કારતૂસ છે એનો ઉપયોગ ક્યાં કર્યો છે?
24 ખાલી કારતૂસ આ કહે છે કે જ્યારે ડિલિવરી મંગાવી હતી ત્યારે વધારે કારતૂસ હતા, પર એમાંય એને કંઈ 24 ખાલી કારતૂસ મળ્યા છે. એની કે એના સાથે કહે છે કે મારી જોડે ચીટિંગ થઈ.
તો હવે સાહેબ, કયા કયા મુદ્દા ઉપર અને કઈ થિયરી ઉપર આપણે તપાસ કરીશું?
એક તો આ છે કે 1 કિલો 300 ગ્રામ આ ખુદ પણ એડિક્ટ છે અને ક્યાં ક્યાં કોણ કોણ સા પેડલરનો આપવાનો હતો. આ એના મોબાઈલ પણ હવે કબજે કરવામાં આવે છે. કોણ એનો સબ ડીલર છે, ક્યાંથી લાવ્યા છે એનું ડિટેલ તપાસવામાં આવશે. ક્યાંથી લાવ્યા છે, ક્યાં કોઈ ગુજરાતમાંથી તો નથી લાવતા, એની પણ તપાસ કરવામાં આવશે. વેપન પણ કોને કોને આપવાનો છે અને કોને ભૂતકાળમાં આપવામાં આવેલા હતા, આ બધા મુદ્દાઓની તપાસ કરવામાં આવશે.
સાહેબ, ડ્રગ્સની સપ્લાય ગુજરાતમાં થવાની હતી કે અમદાવાદમાં પ્રોપર કોઈ વ્યક્તિએ મંગાવ્યો હતો?
ડ્રગ્સનું નીચેનું નેટવર્ક,
અત્યારે તો પહેલાં પણ એને અમદાવાદમાં વધારે વેચાણ કર્યા છે, તો મને લાગે છે કે અમદાવાદમાં એને ડિસ્ટ્રીબ્યુટ કરવાનું હતું.
ડ્રગ્સનું નીચેનું નેટવર્ક એના પછીનું કઈ રીતે ચલાવતો હતો? સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતો હતો, ડિલિવરી કઈ રીતે કરતો હતો, કઈ રીતે મંગાવતો હતો, સપ્લાય, ટૂંકમાં સપ્લાય કઈ રીતે થતું હતું?
અલગ અલગ એના સોશિયલ મીડિયા જૈસે કે ટેલિગ્રામ પર અને વોટ્સએપ ઉપર એના ઘણા બધા ગ્રુપ્સ છે અને એના મારફતે એના માણસો પણ છે જો ભૂતકાળમાં એના સાથે સંકળાયેલા છે, એના મારફતે આ એના છોટી છોટી સ્મોલ ક્વોન્ટિટીમાં આ લોકો વેચાણ કરતા.
કોઈ કોડવર્ડ રાખ્યો હતો સાહેબ ખાસ ડિલિવરી કરવા માટે, સપ્લાય કરવા માટે, એકાબીજા સાથે વાતચીત કરવા માટે કોઈ કોડવર્ડ હતો ખરા?
કોડ્સ ઘણા બધા એને ચેટમાં કોડ વર્ડ્સ મળ્યા છે અને અત્યારે અમે વધારે ડિટેલ્સ નહીં આપી, ક્યોંકિ અમે પણ ડર છે કે વધારે ડિટેલ્સ અગર ડિસ્ટ્રીબ્યુટ કરશે તો ઘણા બધા નીચેવાળા વાશ આઉટ થઈ જશે.
સર, અત્યાર સુધીમાં કેટલી વાર હથિયાર લાવી ચૂક્યો છે, કોઈને આપી ચૂક્યો છે, કેટલી વાર ડ્રગ્સ મંગાવી ચૂક્યો છે, એવી કોઈ પ્રાથમિક તપાસ કરી?
એના વિરુદ્ધમાં અગર ગુના જોઈએ તો 5થી 6 આર્મ્સ એક્ટનો ગુના છે અને એવી રીતે 3થી 4 ગુના એનો એનડીપીએસનો.
હથિયાર લાવવાનું એમનો પહેલાંથી એમના ઓળખાણ સારી છે ત્યાં મધ્યપ્રદેશ, રાજસ્થાન વગેરેમાંથી. અને એક જે એમને પિસ્ટલ છે એ હાઈ ક્વોલિટીની છે અને બીજા દેશી કટ્ટા છે. અને અવારનવાર એમની પહેલાં આપ જોઈ શકો છો 8થી 9 ગુનાઓ જે છે એ બધા લગભગ આર્મ્સ એક્ટના છે અને 307ના છે. અગાઉ પણ એમને એક ગાડી ચડાવવાનો પ્રયત્ન કર્યું હતું અને આ હથિયાર સાથે આમ શું આમ દાદાગીરી કરે કે ગભરાટ ફેલાય, લોકોમાં થોડું ભય ઉત્પન્ન થાય એ પ્રકારના એમનું પ્લાનિંગ હતું.
આ હતા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના જેસીપી શરદ સિંઘલ. તેમણે જે આખી રીતે ક્રાઇમ બ્રાન્ચે આખું ઓપરેશન પાર પાડ્યું છે તેને લઈને માહિતી આપી છે. એટલું જ નહીં, જીસાન ઉર્ફે દત્તા પાવલે છે તે રાજસ્થાનથી ડ્રગ્સનો જથ્થો લાવીને ગુજરાતના અમદાવાદમાં અલગ અલગ પેડલરોને વેચાણ કરતા હોવાની પણ વિગત સામે આવી છે. આરોપી પાસેથી 18 લાખ રૂપિયા રોકડા, 1 કિલોથી વધુ એમડી ડ્રગ્સનો જથ્થો સહિતની વસ્તુઓ પણ મળી આવી છે. જો કે હાલ મામલાને લઈને આ આરોપી જીસાન ઉર્ફે દત્તા પાવલા સામે અમદાવાદમાં 8 જેટલા ગુનાઓ પણ રજીસ્ટર થયેલા હોવાની વિગત સામે આવતા આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે તેવી વાત સામે આવી છે. દર્શક મિત્રો, SKYNET MEDIAને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.